નમસ્કાર દોસ્તો, આજનો આપણો ટોપિકનો વિષય છે અદાણી કોર્પોરેટ ગ્રુપ્સ પર અન્ય વિદેશી કંપનીઓ દ્વારા કોર્ટની અંદર કેસ કે પછી દેશને બદનામ કરવા માટે, દેશને નીચો પાડવા માટે અન્ય વિદેશી તાકતોનું આક્રમણ. નમસ્કાર, હું છું યશકુમાર સોજિત્રા, એક સોશિયલ ઇન્ફ્લુએન્સર. દેશના ઇન્ટરેસ્ટમાં સદા કેમ કરીને આપણો ઇન્ટરેસ્ટ, નેશનલ ઇન્ટરેસ્ટ જળવાય તેમાં જ કાર્યરત છું. તો આજે મારે વાત કરવી છે કે મંગળવારનો એ દિવસ હતો અને 21 નવેમ્બરની એ તારીખ હતી કે જ્યારે સવાર સવારમાં એક એવા ન્યૂઝ આવે છે, જે ન્યૂઝને લઈને સમસ્ત ભારતના અંદર વિરોધીઓ, સમર્થકો દરેક એટલા ન્યૂઝ ટ્રોલ કરે છે કે ભારત દેશનો ગુબારો ફૂટી ગયો છે, નરેન્દ્ર મોદીનો ગુબારો ફૂટી ગયો છે, ભારત દેશના કોર્પોરેટ જે લીડિંગ બિઝનેસમેન છે એનો ગુબારો ફૂટી ગયો છે, ખાસ કરીને અદાણી ગ્રુપ્સનો ગુબારો ફૂટ્યો છે. કદાચ આ વાત કોઈને કહેવામાં એટલી ખોટી નહીં લાગતી હોય, કારણ કે ભારતીય સ્ટોક માર્કેટ આ ન્યૂઝ પર એટલું રિએક્ટ કર્યું કે અદાણી ગ્રુપ્સના તમામ સ્ટોક 10 કે 20% જેટલા નીચે ખુલ્યા. પણ આની સત્યતા શું છે, જેની અંદર હકીકત શું છે, તેની વાત આ વિડીયો થકી કરવી છે. માટે વાત તો કરવી પડશે એના અંતર્ગત બીજા એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે નેશનલ ઇન્ટરેસ્ટને જાળવવા માંગતા હોય તો આ વિડીયો કમ્પ્લીટ સાંભળશો અને આપ તમામ મિત્રો સુધી પહોંચાડશો કે જે લોકો એવું ઈચ્છે છે કે અદાણી ગ્રુપ ભારતને ચલાવે છે, ખાસ કરીને એ લોકો કે જે લોકો વિચારે છે કે સંસદની અંદર રાહુલ ગાંધી જ્યારે અદાણીનો મુદ્દો ઉપડે ત્યારે નરેન્દ્ર મોદી પાસે જવાબ નથી. આવા કેક પ્રકારના પ્રશ્નોના જવાબ એક સોશિયલ ઇન્ફ્લુએન્સર આપશે, તો ખાસ કરીને સાંભળજો મારો વિડીયો. તો વાત કરવી છે કે એક યુએસ ફર્મની એક કંપની છે જે અદાણી ગ્રુપ્સ પર 150 મિલિયનની બ્રાઇબરી એટલે કે લાંચ, રિશ્વત આપવાનો એક આરોપ લગાડે છે. એ પણ ક્યાં? ભારતમાં નહીં, યુએસની કોઈ સ્થાનિક કોર્ટની અંદર. અને યુએસની સ્થાનિક કોર્ટ પણ આના ઉપર સંજ્ઞાન લે છે. ત્યાંના લોકલ પ્રશ્નોને કરવા કરતાં, ત્યાંના ઘણા બધા વિવિધ કલ્ચરલ ઘણા બધા કેસ ચાલવા કરતાં અદાણીને એક સંજ્ઞાન આપે છે કે તમે હાજર થાઓ, ધરપકડનું વોરંટ ઇસ્યુ કરે છે. આ એટલું અતિશયોક્તિ લાગે કે પોતાના દેશનો વહીવટ કરતા નથી અને વિદેશનો વહીવટ કરવા જાય છે. પણ ખેર છે, કાયદો કાયદાની રીતે હોય છે, એમાં આપણે બોલાય નહીં. તો વાત કંઈક એવી હતી કે સોલાર કંપનીનો એક કોન્ટ્રાક્ટ હતો અને આ કોન્ટ્રાક્ટ અદાણી લેવા માટે સરકારના અધિકારીઓ, આઈએએસ અને આઈપીએસ અને જેવા ચીફ લેવલના અધિકારીઓને 2000 કરોડની રિશ્વત આપે છે. આવો આરોપ એક યુએસના જે એફઆઈએસ હતું કે જેનું રોકાણ અદાણીના બોન્ડ્સની અંદર હતું કે એ અદાણી કંપની સોલારનો કોન્ટ્રાક્ટ કરવા જતી હતી. પણ એવું કંઈક થયું કે આ થર્ડ પાર્ટી હતી, જે યુએસ ફર્મનો કોઈ વ્યક્તિ હતો, તેને એવું લાગે છે કે અદાણી સાહેબ, અદાણી ગ્રુપ, તેના ભત્રીજા, તેનું સમસ્ત કુટુંબ ભારત સરકારને 3000 કરોડ કે 2000 કરોડની લાંચ આપીને કોન્ટ્રાક્ટ વસૂલવા માગે છે. શું આપણને કોઈ આ ડમીકાંડ સૂઝે છે?
શું આ કોઈ લાંચ રિશ્વતના ક્રાઇમ એનસીઆરબીના અંતર્ગત રેકોર્ડ છે? ના, એવી કોઈ વાત મળતી નથી. પણ વાતને સત્યતા એટલે આપી શકાય એવું એ લોકો વિચારે છે કે જે લોકો રાજનીતિના છાયામાં આવીને, કોંગ્રેસ, ભાજપ, આમ આદમી, અન્ય અન્ય પાર્ટીના છાયામાં આવીને અદાણી ગ્રુપ્સને ટાર્ગેટ કરે છે. આના પહેલાં પણ ટાર્ગેટ કરવામાં આવ્યા હતા, હિન્ડનબર્ગ વખતે પણ. એ વખતે શું થયું? 30-30% સ્ટોક અપ, 30-30% તેના વેલ્થની અંદર અપ. તો આ શું સૂચવે છે? એક જ વસ્તુ સૂચવે છે કે ભારતના ટોપ લીડિંગ કોર્પોરેટ ગ્રુપને તમે ટાર્ગેટ કરશો અને ભારતના લોકો પણ ધન્યવાદ તો ન આપી શકાય, પણ મૂર્ખા કહી શકાય કે ભારત દેશની લીડિંગ કંપનીઓને તે લોકો ટાર્ગેટ કરીને નીચી બતાવે અને એમાં પણ સહયોગ કરે છે. એવા અમુક પ્રકારના સ્પષ્ટ પ્રકારના લોકો મારે અહીં વાત કરવી છે. ભારતની એક એવી પાર્ટી છે જે સતત એને એવું લાગે છે કે નરેન્દ્ર મોદીના ગજવામાં અદાણી અને અંબાણી જે ફંડ આપે છે અને દેશ ચલાવે છે. આ મૂર્ખાઓને મારે એટલું કહેવું છે કે તમે તમારા રાજનીતિના રોટલા શેકવામાં એટલા વ્યસ્ત થઈ ગયા છો કે ભારતની આંતરિક અર્થવ્યવસ્થામાં તમારું ધ્યાન હોતું નથી. ફક્ત ન્યાય યાત્રા કરવાથી દેશ ચાલતો નથી. ભારતના ટોપ લીડિંગ કોર્પોરેટ કંપનીઓ જે વિદેશની અંદર પ્રતિનિધિત્વ કરે છે તેના ઉપર આરોપ લગાડવા સિવાય તમે કર્યું છે શું? જો તમે એટલું જ સારું કર્યું હોત તો કાશ્મીરના વિવાદ તમે યુએનમાં નો પોડ કર્યા હોત. આપણને એવું લાગે કે ભારત દેશની અંદર શું અંદરો અંદરની આવી નીચી કક્ષાની રાજનીતિ કરી કરીને શું દેશને વૈશ્વિક લેવલે તમે આગળ લઈ જઈ શકશો? ના, ભારત દેશને જરૂર છે એન્જિનની અને આ એન્જિન છે અદાણી અને અંબાણી જેવી મોટી કોર્પોરેટ કંપનીઓ. એ ભારત દેશને વિશ્વના તમામ દેશોની અંદર ચેલેન્જ કરે છે, વિશ્વની અંદર એક ભારતને આગવું સ્થાન આપે છે. તેની વચ્ચે પણ પોતાના રાજનીતિના રોટલા રાજનીતિમાં શેકાતા નથી, છતાં ત્રણ ત્રણ ટર્મથી હારતા આવે છે. તેવા લોકો આજે અદાણી અને અંબાણી પર ટાર્ગેટ કરે છે કે ભારત દેશને કોર્પોરેટ કંપની. અરે હા, માન્યું કે જ્યારે દેશની અંદર અમુક પ્રકારના પ્લેટફોર્મ જે અદાણીને લીઝ પર આપવામાં આવે, એની વિશે સત્યતા જાણો તો ખરા કે શા માટે આપવામાં આવ્યા. હંમેશા રખરખાવની વાત આવે ત્યારે નિજીકરણ, એક ઇકોનોમીની દ્રષ્ટિએ નિજીકરણ વર્ડ આજથી પંચશીલના સિદ્ધાંતમાં પણ આપ્યો હતો કે જે વિદેશ નીતિની અંદર આવરિત છે. એટલે કોઈ પ્રકારનું કોઈને લીઝ આપવામાં આવી નથી કે કોઈ ભ્રષ્ટાચાર નથી. ફક્ત અને ફક્ત તુષ્ટિકરણની રાજનીતિના અંતર્ગત અદાણી અને અંબાણીને ટાર્ગેટ થાય છે. ત્યારે આપણે ભારતીય તમામ લોકોને એક અવાજે બોલવું પડશે અને અંદરો અંદર આવા ખોટી પોસ્ટો વાયરલ કરવા કરતાં એક ભારત બનીને આપણા જે લીડિંગ કોર્પોરેટ કંપની છે કે જેના કારણે આપણે આજે પેટ્રોલિયમ વાપરી શકીએ છીએ તેવી મોટી મોટી કંપનીઓ, તેની કારણે આજે ચાબહાર બંદરગાહ છે, ઈરાકની અંદર પણ અદાણી સાહેબ ત્યાં પહોંચ્યા છે, અદાણી ઇઝરાયલની અંદર પણ પહોંચ્યા છે. ઘણા બધા સેક્ટર્સની અંદર આ ગ્રુપ ચાલતા હોય અને તેની વચ્ચે પણ તુષ્ટિકરણ માટે સ્થાનિક લેવલના રાજનીતિઓ, તેને તો ખાલી વાતો કરીને વહી જવું છે, પણ સામાન્ય લોકો પાનના ગલ્લે વાતો કરતા થયા છે. માટે આજનો આ કન્ટેન્ટ એવું કન્ટેન્ટ છે કે કોઈ પણ પ્રકારના allegation હજી સાબિત નથી થયા. આ કન્ટેન્ટ મારી ચેલેન્જ છે કે 48 કલાકમાં સ્ટોક માર્કેટની અસર છે. અસર તો ગમે તે વ્યક્તિની થાય, કારણ કે આવા allegationમાં જ કંઈક ને કંઈક અંશે શોર્ટ સેલરો કામ કરતા હોય છે. એ પછી હિન્ડનબર્ગ હોય તોય ભલે અને વિદેશી યુએસ કોઈ બી કંપની હોય તોય ભલે. આ એક પ્રકારે એક allegation છે, ખોટો આરોપ છે એવું આપણે માનીએ છીએ. આપણે નહીં, આખો દેશ માને છે. આપણો દેશ અદાણી અને અંબાણીની સાથે છે. તો શેર કરજો તમારા દરેક મિત્રો સુધી. તમે ગાળો પણ દઈ શકો છો, તમે તમારા રિવ્યૂ પણ આપી શકો છો.